બરી ગયો.
આ બતાવી દે, બતાવી. એટલી ઉતાવળ હીરવા માટે ક્યાંય ચણિયા ચોળી મળતી નથી અને બે ત્રણ ઠેકાણે. વાહ વાહ હીરુ, ઓહો હો હો, હીરવા ક્યાં બતાવી દે.
મારી હેરસ્ટાઈલ તો જો.
અને આવી ગઈ છે બંસી. વાવ, સરસ, મસ્ત લાગે.
કેવું લાગે? આનું કરવામાં
એ ભાઈ, તમે ફોટા પાડતા, હું તો કયું ને આમ બેઠી હતી શાંતિથી, મને તો કોઈ
તોય તાર વાળ વિખાણા નહીં.
બાંધી નથી.
Welcome back to Mayurbansi Family. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે મારે થોડુંક ગામમાં કામ છે એટલે જાઉં ગાડી લઈને, અને બાકી સિટીમાં તો જો કે ટુ વ્હીલર જ મજા આવે, પણ થોડુંક કામ હતું એટલે મેં કીધું જતો આવું. અને આજે છે ભાઈ નવરાત્રિમાં જવાના, બધાને જવાનું છે, તો બધા રેડી થાય છે અને ઘરે જઈ ફટાફટ જમી ઓલા લોકોને જવાનું છે પાર્લરમાં, તો એ લોકોને પાર્લરમાં મૂકી અને પછી આજે તો ભાઈ બહુ મસ્ત બધા તૈયાર થઈને જવાના છે અને ભાના દીદી પણ આવે છે એટલે કંઈક અલગ મજા આવશે. અને ભાઈ આપણે આમાં થોડુંક હજી શું કહેવાય કે થાર રોક્સમાં આપણે થોડુંક હજી મોડિફાઈ કરવાની છે, એટલે એના માટે આપણે જવાનું છે રાજકોટ અથવા અમદાવાદ જવાનું છે. જોકે નવરાત્રિ પછી જવાનું છે, કેમ કે અત્યારે તો નવરાત્રિ ચાલુ છે એટલે કોઈ ફ્રી ન હોય અને આપણે પણ ન ફ્રી હોય, એટલે જોઈએ અને કોમેન્ટ કરજો કે શું શું કરવું પડે. જોકે આપણે એવી કંઈ ઓવર કરવી નથી, પણ બધું થોડુંક તો જોઈએ હેવી, એટલે જોઈએ ક્યાં સારું કામ છે એ આપણે કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો કે મોડિફાઈ ક્યાં કરે. અને શું કહેવાય કે બસ મજા આવે છે થારમાં. અને ફૂલ વિડીયો એક દિવસ હું બનાવશું, હું બંસી ફ્રી થાય તો, કેમ કે અત્યારે તો જે મહેમાન એટલા આવે છે, હમણાં તો ઘણા સગાવાલા પણ આવે છે કે કોંગ્રેચ્યુલેશન આમ, અને બહુ મજા આવે છે ભાઈ, કેમ કે ગાડી હજી ક્યાંય અમારા કોઈ સગાવાલામાં નથી અને ગાડી બહુ સારી આવે. તો ચાલો બંસીને એ લોકો શું કરે, ઘરે જઈએ ફટાફટ અને કામ પતાવીને. એ ટૂંક સમયમાં હમણાં સો કે પણ થઈ જાય, એટલે ક્યાં જઈએ જોઈએ. અને ત્યાં તો મમ્મી પણ આવી જોઈએ, એની પણ કંઈક તૈયારી કરવી જોઈએ, કેમ કે પિસ્તાલીસ દિવસથી મમ્મી નથી, લીલી પરિક્રમા ગયા, બહુ અઘરી વસ્તુ છે હાલીને જવું, તો એના માટે પણ કંઈક કરવું છે. પણ હવે ગામડે જઈએ ત્યારે બધાને જેટના મમ્મી પપ્પા ગયા એ એ લોકો હારે મિટિંગ કરી અને કંઈક નક્કી કરશું કે એનું કઈ રીતે આયોજન કરવું. તો ભાઈ હમણાં તો લોક ખરેખર જોરદાર આવે, તો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો ફટાફટ હું પેલા ગામમાં જઈ આવું અને પછી નવરાત્રીમાં જઈએ. Hello everyone, welcome back to Mayur Bansi Family. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો અત્યારે વાગ્યા છે આઠ અને અત્યારે નવરાત્રીમાં બધા તૈયાર થાય છે, અને તૈયાર તો થાય પણ બંસીના કારનામા જો તમે, નવરાત્રીની કેટલી ઉતાવળ છે ને. તો ભાઈ શું હાલે બંસી, મજામાં?
એ રોટલો બરી ગયો.
આ બતાવી દે, બતાવી. એટલી ઉતાવળ છે.
તો હીરવાનો
હું ભાઈ હાવ પણ રમ્યા વિના રહી જાહો
રહીમા વિના નહીં, પણ મોડું જ થઈ જાય પછી, દરરોજ મોડું જ થઈ
તો બોલો. રોટલાની હાલત જો તમે,
જાય. નીરવા.
મને એવું થતું કે કંઈક બરે બરે
મારો રોટલો.
હા, હીરવા શું ખા?
હીરવાનો રોટલો મારા ભાગમાં જ દઈ દે હીરો. હો
એ છે કે એકલો એકલો એકલો.
પોતું લઈ તો ફટાફટ જો.
હાલો તો કેટલી વાર હે?
પોતું લઈ તો
હજી તો લોકો જવાના છે તૈયાર થવા કે નહીં? સરસ. માંડવી બાઈ પીતી?
પૂરી થઈ ગઈ.
હા, અરે અરે, એટલી બધી. તો ભાઈ હીરવા માટે ક્યાંય ચણિયા ચોળી મળતી નથી અને બે ત્રણ ઠેકાણે ગયા, પણ હવે શું થાય જોઈએ. લાસ્ટ વાર છે, મળે કે નહીં. આ મો આ વંશી, આ મોટી તો મોટી લઈ લે ને. તો ભાઈ હવે આવ્યા, જોઈએ હવે શું થાય. હીરવા બેન ના ભાઈ કેવા છે, બાકી હમણાં મોઢું પડી જવાનું છે બેનનું. તો ભાઈ હું હીરવા અને બંસીને બંનેને તેડવા આવી ગયો. એ લોકો ગયા છે રેડી થવા માટે, તો ટૂંક સમયમાં આવે છે, બતાવું. નવરાત્રી હોય એટલે તો ખબર ને ભાઈ લેડીઝને કેટલો હરખ હોય. ચાલો આવે એટલી વાર. તો ભાઈ હીરો આવી ગઈ છે. વાહ વાહ હીરો, ઓહો હો, શું લાગો છો? ક્યાં બંસી?
આવે.
હજી એને કઈ બાકી હતું?
સામાન પેક કરો.
એવું છે, સરસ સરસ.
ભાવના દીદી, ભાવના દીદી ની લોકો.
બસ હાલો આવે જ છીએ. હીરવા ક્યાં બતાવી દે.
મારી હેરસ્ટાઈલ તો જો.
હમ કઈ ઘટે નહીં. અને આવી ગઈ છે બંસી. વાવ સરસ, મસ્ત લાગે છે
કેવું લાગે? બાપરે,
બહુ. પણ હા હો ભાઈ બહુ વાર લાગી. તો ભાઈ થઈ ગયા છે રેડી. શું કે બહુ વાર લાગી હો પણ હવે
તો હું હવે આનું કરવામાં
એ ભાઈ, તમે ફોટા પાડતા, હું તો કહ્યું ને આમ બેઠી હતી શાંતિથી, મને તો કોઈ દે. હું તો
એ તો જો લાગે મસ્ત લાગે એમ,
કેવી લાગે?
તમે તો
જોરદાર. હીરવાના સીન પડે, એની હેર સ્ટાઇલ તો જો.
તો
તો ચાલો ભાઈ, ભાણાબીન આવે છે, રુદ્ર આવે છે, તો જઈ આવીએ નવરાત્રીમાં.
અંધી આવે છે. દિયા નથી આવતી.
દિયા આવું નાથ નથી આવું?
કઈ દેખાતું નથી.
ચાલો તો ફટાફટ જઈ આવીએ. પિન્ના ઘરે આવી ગયા અને ઠંડુ લઈ આવ્યા મસ્ત બધા આમ સેટ. વાહ લાઈટ થઈ આ તો.
લાઈટ તો ભૂલે.
અને હીરવાના જો ભાઈ તમે સ્વેગ જો. હીરવા તારી અંબુડી તો એમ નેમ રહી
રમી હોય નહીં, અમે તો એટલી તૈયાર
તો પણ હું આવા ભડભડિયા રાખો.
હું તો આમ રહી હતી હું મારું તો.
ક્યાં વિડીયો ઉતાર્યો કે નહીં?
ફીસ ગયા જ નથી અંદર.
તો
ચા કોણ તો લઈ આવ્યા હતા.
અરે અરે થઈ ગયું થઈ ગયું. યો માં ઓ બાબા સાંભળીને દિયા હે ને આવી ગઈ કે હાલો.
એમ કે કોણ એક ફોન છે ને.
બદામ શેક છે. શું તાર કરવું?
તો ભાણાબેન, શું કઈ નવરાત્રી રમી કે નહીં?
ઘરે મજા આવે.
ભાવના દીદી તો રમ્યા રમ્યા.
હું તો સેલે સુધી રહું.
સેલે તોય તાર વાળ વિખાણા નહીં.
મન ન બેહું. રમ બાંધી નથી
એ ભગવાન ભગવાન. અને ભાઈ આ બધા રમી રમીને હવે એનર્જી લે
હા,
ખરેખર.
બદામ બહુ
દિયા તો વગર ઓલે એનર્જી લેતી લાગે. દિયા તો અહીંયા જઈ આવી, ઓલા ભાઈ કે અહીંથી લઈ તો ગયા હમણાં. હું લઈ આવી ત્યાંથી? હું લઈ આવી? કોણ કે જી પ્રેસ માંથી હું લઈ આવી? જો
પાંચ રૂપિયા જોઈતા.
જો જો, ખબર જ હોય ને મને. એવું ભાઈને અમે પૂછ્યું, પેલા જ પૂછ્યું કે આ તારો તારો ફોટો બતાવ્યો ને કીધું કે આ બેન હું લઈ ગયો તો કોણ?
અહીંયા કોઈ બેન આવ્યા હતા હમણાં
તો આપે કોણ પકડાય, મને ખબર જ હતી ગાડીમાં હાલા ડેલા
પકડાઈ ગયા, પકડાઈ ગયા.
સ્કોપર ઉપરથી.
હીવાને એકે લોટ નો વિખાય.
કોઈ લાટુ ન ખેરે હું લેવા.
મજા આવી કે ન મજા આવી?
મજા આવી, આટો મારીને આવતા રહી આપણે તો.
તો હું
ફોટા પાડવાના બાકી છે હજી. હાલો.
હાલો.
તો મેં બે એક તૂટી ગયું, એક જ.
હા, રુદ્રભાઈ પાછો ફ્રી સુધી પૂગી ગયો અને પાછું વળી કોણ લઈ લીધું એક વૈતો ને કે ખોટો એવું નહીં કે હવારે નહીં ક્યાંય વયો થઈ
આ મૂકી દેવું. એ આમે કે નાખી દેવો. હવારે કે હું તો નિશાળે વળી જાય દિયાન કીધું ઘેર રહેશે ને વળી ખાઈ જઈશું.
ઈન બીકમાં હાવ એ દે. વાહ રુદ્ર, તાર ડિસિઝન સારો રહ્યો.
હા, હારો ડિસિઝન.
ડિસિઝન અમારું રુદ્રની
એમ નહીં, વાંથી વણા કયો વાયરો એ હાલણ ખાઈ જા.
હું એ વિચારું કે આ એમ કઈ બને નહીં ના કેમ પડી આવા બાબત થોડા હોય ઠંડુ બહારનું તો પેલા હાલે.
નથી ને ખોટાઈ જાય ને તો વાંધો.
એ તો પણ એકમાં જ ઘૂંઘરા લે.
સાટા.
તો ભાઈ કેવો લાગ્યો વિડીયો જરૂરથી કહેજો અને અમારી ચેનલને લાઇક છે સબસ્ક્રાઈબ કરજો અને ભાઈ જલ્દીથી સો કે.